નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પશ્ચિમ બંગાળના કોલકાતામાં ઘટનાને લઈને વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડની આગેવાનીમાં એક મૌન રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પશ્ચિમ બંગાળના કોલકાતામાં જુનિયર મહિલા તબીબ સાથે રેપ વિથ હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવને લઈને સમગ્ર દેશમાં તબીબો હડતાળ પાડી વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધને સમર્થન આપવા વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે લક્ષ્મી વિલાસ પેલેસથી SSG સુધી મૌન રેલી કાઢવાનું આહવાન કર્યું હતું. ન્યાયની માંગ કરવા અને મહિલાઓ સુરક્ષિત રહે તે માટે મૌન કૂચમાં મોટી સંખ્યામાં શહેરીજનો કાળા કપડાં પહેરી જોડાયા હતા અને પોસ્ટર, બેનર હાથમાં લઈને આ મૌન રેલી યોજાઈ હતી. આ રેલી પૂર્વે રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ ઘટનાને વખોડી ન્યાય માટે માંગ કરી હતી. રેલી નિર્ધારિત સમય અનુસાર પેલેસના ગેટ આગળથી શરૂ કરી સયાજી હોસ્પિટલ પરિસરમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડની આગેવાનીમાં પૂર્ણ કરવામાં આવી હતી. સયાજી હોસ્પિટલમાં કેન્ડલ સળગાવી બેનર સામે ન્યાયની માંગ સાથે મૌન રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
અમે ખાલી માંગ કરીએ છીએ નારીની સન્માન, સુરક્ષા અને ઇન્સાફ, બસ એટલું જ કહેવું. Thank you.
સરકારને કોઈ મેસેજ?
એટલો ઘિનૌના હત્યા એક
એક મિનિટ ભાઈ.
બહેનોના ગુસ્સાનો અવાજ છે.
એટલી ઘિનૌના હત્યા એક બહેનના ઉપર થયું છે, એ પણ એક ડૉક્ટર બહેન. તો આ આપણા દેશમાં અમને શરમ આવે છે કે આ આટલા કૃત્ય આપણે દેશમાં થાય છે. એટલે અમને મૌન કરીને અમારો વિરોધ એના માટે કરું છું. અને જે કોણ છે એને સરકાર, અમારી જે અર્થવ્યવસ્થા છે, જે જસ્ટિસ છે, એને જસ્ટિસ મળવું જોઈએ. અને જે કોણ છે એને ફરી ફરી આ પ્રકારની હત્યા ન થવું જોઈએ અને ઘિનૌને વર્તન બહેનો સાથે ના હોવું જોઈએ, એના માટે હું સપોર્ટ કરું છું.
રેપિસ્ટને શું સજા થવી જોઈએ, આપ શું માનો?
સોરી?
બીજી વખત આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય.
આ તો આપણું કોર્ટ નક્કી થશે, હું વધારે ના કરું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.